જય શ્રી કૃષ્ણ બાળકો. ચાલો, આજે આપણે પેટર્ન બનાવતા શીખ્યા ને, તો આપણે તમારાથી જ પેટર્ન બનાવીએ, બરાબર? ચાલો, પહેલાં વંશ આવે. વંશ ત્યાં ઊભો રહી જા, સીધો ઊભો રહી જા. ચાલો, માહી નીચે બેસી જા. ચાલો, આ રીતે આગળ પેટર્ન બનાવો. સીધો બેસી જા, પલાઠી વાળી અડારીને બેસી જા, આગો બેસ. ચાલો, આ રીતે પેટર્ન બનાવો ફટાફટ. અવાજ નહીં, મસ્તી નહીં, ધીમે રહીને શાંતિથી સીધા જ ઊભા રહેવાનું. ટટ્ટાર, બે હાથ સીધા, બે હાથ સીધા હોવા જોઈએ. ચાલો ચાલો, બોલવાનું નથી કુલદીપ, બોલવાનું નથી. ચાલો બેટા, છોકરો ચાલો. સીધા પલાટી અદબ પાડેલી, નીચેવાળાની અદબ પાડેલી. ઊભા છે ને હાથ સીધા, નીચેવાળાની અદબ. જો આ એક સરસ પેટર્ન બની ગઈ. એક ઊભું છે, એક બેઠેલું છે, એક ઊભું છે, એક બેઠેલું છે, બરાબર? ચાલો, હવે હું કહું તે પ્રમાણે કરજો. માહિર ઊભો થઈ જા. ચાલ, તું બેસી જા. ચાલ, આ ઊભો થઈ જા બેટા. આનું રુદ્ર ઊભો થઈ જા. બસ, તું બેસી જા. ચાલ, તું ઊભો થઈ જા. ના, તું નહીં, આ ઊભી થા. દીક્ષા ઊભી થા, તું બેસી જા, તું બેસી જા. ચાલ, તું ઊભી થા. જો આ બીજી પેટર્ન બની. બે ઊભા છે, બે બેઠેલા છે, બે ઊભા છે અને બે બેઠેલા છે, બરાબર? ચાલો, હવે ત્રીજી પેટર્ન આપણે બનાવવાની છે. બધા નીચે બેસી જાઓ, બધા નીચે બેસી જાઓ. અદબ પલાટી વાળીને અદબ પાડી દો. બધાની અદબ પાડેલી જોઈએ મને. ચાલો બેટા, બેસી જા માહિર. ચાલો વંશ, બે હાથ ઊંચા કરો. ચાલ માહિર, અદબ પાડી દે, માહિર અદબ પાડી દે. ચાલો, તું બે હાથ ઊંચા કર, સીધા હાથ ઊંચા, સીધા, બસ. ચાલો, તું અદબ પાડી દે. આયુષ અદબ પાડી દે. ચાલ, તું બે હાથ ઊંચા કર. રુદ્ર અદબ પાડી દે. કુલદીપ બે હાથ ઊંચા કર. તું અદબ પાડી દે. ચાલો, તું બે હાથ ઊંચા કર. તું અદબ પાડી દે. બે હાથ ઊંચા કરો. તું અદબ પાડી દે. ચાલ, તું બે હાથ ઊંચા કર. તું અદબ પાડી દે. જો આ ત્રીજી પેટર્ન થઈ, થઈ ને ત્રીજી? અદબ પાડી દે બેટા, અદબ પાડ. જેને માહિર, આ ત્રીજી પેટર્ન થઈ, બરાબર? ચાલો, હવે એમ જ બેસી રહેજો. અને આજે બેઠેલા છે તે લોકો, માહિર ઊભો થઈ જા. તમે હાથ ઊંચા રાખજો. ચાલ, તું ઊભો થઈ જા. બેઠેલા છે આ અદબવાળા ઊભા થઈ જાય. અદબ પાડેલી તે ઊભા થઈ જાઓ. અદબ પાડેલી તે લોકો જ ઊભા થાય. ચાલો, જેના હાથ ઊંચા હતા તે હાથ ઊંચા રાખે.
શેની ના ઊંચા?
એ તારા તો અદબ પાડેલી હતી. જેના હાથ ઊંચા હતા એ સીધા. જો આ ત્રીજી ચોથી પેટર્ન બની, બરાબર? એ રીતે તમારે પણ ઘરેથી કોઈ વસ્તુ હોય અને વારંવાર આવતી હોય તેવી રીતે તમારે બનાવીને, પેટર્ન બનાવીને ફોટા મોકલાવાના છે. બનાવશો બધા? ચાલો, તાળી પાડી દો.